નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા. દોસ્તો, જોવાના છે પહેલી જાન્યુઆરીથી ખેડૂતોને લોનની અંદર જઈ જશે નિયમો હલકા. ત્યાર પછી જોવાના છે પીએમ આવાસ યોજનાના અંદર ફોર્મ ભરવાના શરૂ, મોદી સરકાર આપશે તમને મકાન. જોવાના છે દોસ્તો કે તેના સમાચારોની અંદર ખેડૂતોને રાતના ઉજાગરામાંથી મુક્તિ મળી જશે, દિવસે લાઇટ. ત્યાર પછી દોસ્તો સાવધાન થઈ જશો, નહીતર નહીં મળે બે હજાર રૂપિયાનો હપ્તો. જોવાના છે અગત્યના સમાચાર, હવે રાશન કાર્ડ સાથે રાખવાની ઝંઝટ થઈ જશે ખતમ. નવા વર્ષની ભેટને લઈને આવે મોટા સમાચાર, લાઇટ બિલ આવશે ઓછું. જોવાના છે દોસ્તો, લર્નિંગ લાયસન્સ હવે ઘરે બેઠા મેળવી શકશો, આરટીઓ જવાની જરૂર નથી. ગરીબોને મળશે પંદર હજારની સહાય, રેશન કાર્ડ ધારકો ખુશ ખબર. બે હજાર પચીસ થી એક પોઈન્ટ પાંચ લાખ તાત્કાલિક સહાય. તો દોસ્તો, તમામ સમાચારો વિગતવાર જોતા પહેલા ખાસ કરીને અમારી ચેનલમાં નવા જોડાણ હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌપ્રથમ દોસ્તો વાત કરીશું પહેલી જાન્યુઆરીએ ખેડૂતોને લોન. આગામી ફેરફાર જે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસ થી થવા જઈ રહ્યા છે તે ખેડૂતો સાથે સંબંધિત હશે. નવા વર્ષના પ્રથમ દિવસથી જ આરબીઆઈ સાથે ખેડૂતોને કોઈપણ ગેરંટી વિના બે લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવશે. તાજેતરમાં આરબીઆઈએ ખેડૂતો માટે અનુસૂચિત લોનની મર્યાદા વધારીને જાહેરાત કરી હતી, જેના કારણે હવે એક પોઈન્ટ છ લાખ નહીં પરંતુ બે લાખ સુધીની લોન મેળવી શકશે. તો ખાસ કરીને ખેડૂતોને અહીંયા ખૂબ વધારે ફાયદો થવાનો છે. ત્યાર પછી દોસ્તો અગત્યના સમાચાર, પીએમ આવાસ યોજના અરજી શરૂ. પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન ટુ પોઈન્ટ ઝીરો હેઠળ એક કરોડ નવા મકાનો માટે ઓનલાઈન અરજીઓ શરૂ થઈ ગઈ છે. આ યોજના હેઠળ એક કરોડના નવા મકાનો બનાવવામાં આવશે. આવાસ અને શહેરી બાબતોના મંત્રાલયના જણાવ્યા અનુસાર પ્રતિ યુનિટ રૂપિયા બે પોઈન્ટ ત્રીસ લાખ મંજૂર કરવામાં આવશે. આ યોજના હેઠળ છેલ્લા તબક્કામાં શહેરી વિસ્તારોમાં એક પોઈન્ટ અઢાર કરોડ મકાનોને મંજૂરી આપવામાં આવી હતી. પંચ્યાસી પોઈન્ટ પાંચ લાખથી વધુ મકાનો બનાવીને લાભાર્થીઓને સોંપવામાં આવ્યા છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું ખેડૂતોને રાતના ઉજાગરામાંથી મુક્તિ મળી. ગુજરાતના ખેડૂતો માટે એક સારા સમાચાર સામે આવ્યા છે. હવે ખેડૂતોને રાતના ઉજાગરા કરવા નહીં પડે. સરકાર આ માટે ખાસ યોજનાને અમલમાં મૂકી રહી છે. અગાઉ આપેલા વચનને પૂરું કરતા હવે રાજ્ય સરકાર દક્ષિણ ગુજરાતના સાત જિલ્લામાં દિવસે વીજળી આપશે. આનાથી ખેડૂતોને રાત્રિના સમયે ખેતરમાંથી ઊભી થતી સમસ્યાઓ નહીં રહે. માહિતી પ્રમાણે દક્ષિણ ગુજરાતમાં સાત જિલ્લામાં ત્રણ લાખ ખેડૂતોને દિવસે વીજળી મળશે.
ત્યાર પછી દોસ્તો વાત કરીશું, સાવધાન થઈ જજો નહીતર નહીં મળે બે હજાર રૂપિયાનો હપ્તો. પીએમ કિસાન સન્માન નિધિનો ઓગણીસમો હપ્તો ટૂંક જ સમયમાં આવશે. જોકે તેનો લાભ લેવા માટે તમારે તમારો મોબાઈલ નંબર એક્ટિવ હોવો, આધાર કાર્ડ સાથે લિંક હોવો જરૂરી છે. જો મોબાઈલ નંબર બંધ હશે અથવા તો આધાર કાર્ડ સાથે લિંક નહીં હોય તો તમારું કેવાયસી નહીં થાય અને કેવાયસી નહીં થાય તો તમને હપ્તો પણ મળવાપાત્ર થશે નહીં. આ યોજનાનો લાભ તમને મળશે નહીં તેવી પૂરી શક્યતાઓ છે કે ફેબ્રુઆરીની અંદર પીએમ કિસાનનો યોજનાનો બે હજાર રૂપિયાનો ઓગણીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં આવશે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. પરંતુ જે લોકોએ પીએમ કેવાયસી અને ફાર્મર રજિસ્ટ્રી પૂર્ણ કરેલ હશે તેમને આ હપ્તો મળવા પાત્ર થશે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું, હવે રાશન કાર્ડ સાથે રાખવાની ઝંઝટ થઈ જશે ખતમ, કેમ કે ડિજિટલ રેશન કાર્ડ આવી ચૂક્યું છે. હવે રાશન કાર્ડ સાથે રાખવાની ઝંઝટ ખતમ. જાણો શું છે ડિજિટલ કાર્ડ? દેશભરમાં રાશન કાર્ડ ધારકોને ઓછા દરે મફતમાં રાશન આપવામાં આવશે, પરંતુ ઘણી બધી વખત રેશન લેતી વખતે ઘરે રાશન ભૂલી જવાથી મુશ્કેલીઓ સર્જાતી હતી. આ સમસ્યાનો છુટકારો મેળવવા માટે સરકારે હવે નવી એક પદ્ધતિ અપનાવી છે. આ માટે મેરા રાશન ટુ પોઈન્ટ ઝીરો નામની મોબાઈલ એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી. આ એપ્લિકેશન તમારા મોબાઈલની અંદર ફિઝિકલ રીતે રેશન કાર્ડની જરૂરિયાતને પૂર્ણ કરશે. તમને આ એપ સંબંધિત સંપૂર્ણ પ્રક્રિયા અને રેશન કાર્ડ બનાવવા માટેની યોગ્યતા વિશે જણાવીએ તો મેરા ration two point zero digital ration માટે એક ઉકેલ. દર વખતે રેશન કાર્ડ રાખવાની જરૂર નથી. તમે ration two point zero install કરીને ડિજિટલ રેશનનો ઉપયોગ કરી શકો છો. તેની અંદર તમે તમારો મોબાઈલ નંબર અથવા તો તમારું નામનો સુધારો વધારો પણ કરી શકો છો. ત્યાર પછી દોસ્તો જોઈએ, નવા વર્ષની ભેટ લાઇટ બિલ ઓછું આવશે. સરકારે જાહેર કરી છે મોટી જાહેરાત. ગુજરાતના તમામ ગ્રાહકો માટે ગુજરાત સરકારે મોટી ક્રિસમસ ગિફ્ટ આપી છે. ગુજરાતીઓના માથા પરથી ગુજરાત સરકાર મોટો બોજો હટાવવા જઈ રહી છે. ગુજરાતના એક પોઈન્ટ પાસઠ કરોડ ગ્રાહકોને લાઇટ બિલમાં રાહત આપવાનો નિર્ણય લીધો છે. આ નિર્ણયથી તમારું વીજળીનું બિલ ઘટી જશે. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ વીજળીમાં યુનિટ દીઠ ચાલીસ પૈસા ફ્યુઅલ ચાર્જ ઘટાડવાની મોટી જાહેરાત કરી છે. ત્યાર પછી દોસ્તો જોઈએ તાજા સમાચારની અંદર લર્નિંગ લાયસન્સ હવે મળશે ઘરે બેઠા. આવતીકાલથી થઈ રહ્યો છે મોટો નિર્ણય. લર્નિંગ લાયસન્સ, ડ્રાઇવિંગ લાયસન્સ બનાવવા માટે લાંબો સમય રાહ જોવી પડી રહી છે. ઘણા લોકોને ત્રણ ચાર મહિના બાદ તારીખો આપવામાં આવે છે. જો કે હવે વાહન લાયસન્સ માટે ધક્કા ખાવા નહીં પડે અને ઘરેથી લર્નિંગ લાયસન્સ કે પાકા કાચા લાયસન્સ માટે પરીક્ષા આપી શકશે. આ માટે આગામી દિવસની એક મહિનામાં જ પ્રક્રિયાનો અમલ થશે. આઈટીઆઈ અને W A W I A A સંસ્થામાં પણ લાયસન્સ પ્રક્રિયા ચાલુ રહેશે. નવી સિસ્ટમમાં મોબાઈલ કે કોમ્પ્યુટરથી ઓનલાઈન પરીક્ષા તમે આપી શકશો. તો દોસ્તો, લર્નિંગ લાયસન્સ કાઢવા માટે હવે તમે આરટીઓ અથવા તો આઈટીઆઈના ધક્કા ખાવા નહીં પડે.
ત્યાર પછી દોસ્તો મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગરીબોને મળશે પંદર હજાર રૂપિયા સહાય. ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવતી માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગાર લક્ષી યોજનાઓનો અમલ મૂકવામાં આવ્યો છે, જેમાં ઘરઘંટી સહાય યોજનાઓ મુખ્ય ઉદ્દેશ ગુજરાતના સ્વરોજગારને પ્રોત્સાહન આપવાનો છે. આ યોજના હેઠળ સરકાર લાભાર્થીઓને ઘરઘંટી ખરીદવા માટે રૂપિયા પંદર હજારની આર્થિક સહાય પૂરી પાડે છે. આનાથી લાભાર્થીઓ પોતાના ઘરે જ લોટ બનાવીને તેને વેચી આવક મેળવી શકે છે, આત્મનિર્ભર બની શકે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે ઓનલાઈન ઈ સમાજ કલ્યાણ પોર્ટલની મુલાકાત લેવી પડશે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું રેશન કાર્ડ ધારકો ખુશ ખબર. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના અન્ય યોજના લાભાર્થીઓ માટે આનંદદાયક છે, કારણ કે હવે લાભાર્થીઓને આ નવ વસ્તુઓ મફતમાં મળવા પાત્ર થવાની છે. ટૂંક સમયની અંદર આવી શકે છે નિર્ણય, જેની અંદર ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલાનો સમાવેશ થશે. પુરવઠા અધિકારીઓને પણ યોજનાનો યોગ્ય અમલ કરવા સૂચના આપવામાં આવી છે. તો દોસ્તો ત્યાર પછી જોઈએ તો કે બે બે હજાર પચીસ થી એક પોઈન્ટ પાંચ લાખ તાત્કાલિક સહાય મળશે. કોને મળશે? તો કે માર્ગ અકસ્માતની અંદર ઘાયલ થયેલા લોકોને હવે મફત સારવાર મળી રહેશે. નવા વર્ષ એટલે કે બે હજાર પચીસ થી સમગ્ર દેશની અંદર મફત સારવારની યોજના લાગુ કરવામાં આવશે. કેન્દ્રીય મંત્રી પરિવહન મંત્રાલય અને રાજ્ય માર્ગ મંત્રી નીતિન ગડકરીએ પોતે આ માહિતી આપી છે. નીતિન ગડકરીએ ગુરુવારે લોકસભાની અંદર કહ્યું કે આ યોજના ઉત્તર પ્રદેશમાં આ મહિનાથી લાગુ કરવામાં આવશે. આ યોજના હેઠળ અકસ્માતનો ભોગ બનેલા વ્યક્તિને સારવાર માટે એક પોઈન્ટ પાંચ લાખ રૂપિયા સુધીની તાત્કાલિક સહાય આપવામાં આવશે. હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા રાજ્યોમાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે મફત સારવારની સુવિધા ચલાવવામાં આવી રહી છે. બે હજાર પચીસ થી આખા ભારતમાં લાગુ કરવામાં આવે તેવી શક્યતાઓ છે. તો દોસ્તો બે હજાર પચીસ ની અંદર ઘણા બધા નવા નિયમો આવી રહ્યા છે, તો નવા નવા નિયમો જોવા માટે ખાસ અમારી ચેનલમાં જોડાયેલા રહેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે.